Namskar dosto, તમે ઘણીવાર રસ્તાની સાઈડમાં ઊભેલા આવા પથ્થરને તો જરૂર જોયા જ હશે. આ પથ્થર ઉપર લખેલું હોય છે કે આગળ કયું ગામ અથવા કયું શહેર આવશે અને તે કેટલા કિલોમીટર દૂર છે, આવું બધું લખેલું હોય છે. મિત્રો, આવા પથ્થરને પ્રોફેશનલ ભાષામાં માઇલસ્ટોન કહેવામાં આવે છે. જો તમે આ પથ્થરને ધ્યાનથી જોયા હશે તો તમે નોટિસ કર્યું હશે કે આ પથ્થર જુદી જુદી જગ્યાએ અલગ અલગ કલરના હોય છે. કોઈ રસ્તા ઉપર પીળા કલરનો પથ્થર હોય છે, તો કોઈ રસ્તા ઉપર લીલા કલરનો પથ્થર હોય છે, તો કોઈ રસ્તા ઉપર નારંગી કલરનો પથ્થર હોય છે, તો કોઈ રસ્તા ઉપર કાળો, ધોળો અથવા વાદળી કલરનો પથ્થર હોય છે. પરંતુ મિત્રો, કોઈ વાર તમારા મનમાં સવાલ થયો છે ખરી કે આ પથ્થરના કલર જુદા જુદા કેમ છે, આની પાછળનું કારણ શું છે? જો તમારા મનમાં સવાલ થયો છે અને તમને હજી જવાબ નથી મળ્યો તો આજના આ વિડીયોમાં આપણે આનો જવાબ મેળવીશું. આજના આ વિડીયોમાં આપણે એ જાણીશું કે આ બધા પથ્થરના કલર જુદા જુદા કેમ છે અને તે કલર આપણને શું જાણકારી આપવા માંગે છે, એ બધું આપણે આજના આ વિડીયોમાં જાણીશું. એટલે વિડીયો એન્ડ સુધી જોજો, તમને કંઈક નવી જાણકારી મળશે.
સમજ રહ્યો?
તો ગાઈસ, હું છું કૃષ્ણા અને તમે જોઈ રહ્યા છો Arjuna2.O નામની સરસ મજાની યુટ્યુબ ચેનલ અને અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
तो चलिए शुरू करते हैं।
તો દોસ્તો, સૌથી પહેલા આ પીળા કલરના પથ્થરને જુઓ. જો તમને કોઈ રસ્તાની સાઈડમાં આ પીળા કલરનો પથ્થર દેખાય તો તમારે સમજી જવાનું કે તમે કોઈ નેશનલ હાઈવે ઉપર છો. પીળા રંગના પથ્થરનો મતલબ નેશનલ હાઈવે અને આ નેશનલ હાઈવેને બનાવવાનો અને તેને સાચવવાની પૂરેપૂરી જવાબદારી હોય કેન્દ્ર સરકારની.
अच्छा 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 अच्छा, ठीक है।
તો હવે વાત કરીએ લીલા રંગના પથ્થરની. જો તમને કોઈ રસ્તાની સાઈડમાં લીલા રંગનો પથ્થર દેખાય તો તમારે સમજી જવાનું કે આ એક સ્ટેટ હાઈવે છે અને આને બનાવેલો છે કોઈ રાજ્ય સરકારે અને આ સ્ટેટ હાઈવેનું કામ છે એક રાજ્યને બીજા રાજ્યથી જોડવાનું. લીલા રંગનો પથ્થર મતલબ સ્ટેટ હાઈવે.
સમજ રહ્યો આપ? સમજ રહ્યો ના?
તો હવે વાત કરીએ કાળા રંગના અને વાદળી રંગના પથ્થરની. આ બંને પથ્થરનો મતલબ એક જ થાય છે. જો મિત્રો તમને કોઈ રસ્તાની સાઈડમાં આ પથ્થર જોવા મળે તો તમારે સમજી જવાનું કે આગળ કોઈ મોટું શહેર અથવા કોઈ જિલ્લો આવી રહ્યો છે અને આ રસ્તાને બનાવવાની અને તેને સાચવવાની જવાબદારી પણ શહેર પ્રશાસનની હોય છે. તો દોસ્તો, આટલા સુધી વિડીયો જોઈ રહ્યા છો તો પહેલાં તો વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે આપણી ચેનલ પર આવા અવનવા અને યુનિક નોલેજફુલ વિડીયો આવતા જ રહેશે.
ખાઓ માં કસમ.
તો હવે વાત કરીએ નારંગી રંગના પથ્થરની. જો મિત્રો તમને કોઈ રસ્તાની સાઈડમાં નારંગી રંગનો પથ્થર દેખાય ને તો તમારે સમજી જવાનું કે એ રસ્તો કોઈ ગામડા તરફ જઈ રહ્યો છે, મતલબ કે આ ગામડાનો રસ્તો છે અને આ રસ્તાને બનાવવામાં આવ્યો છે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત.
अच्छा।
ગાઈસ, આ પથ્થરને જુઓ, આ પથ્થર આખે આખો ધોળો એટલે કે આખે આખો વ્હાઈટ છે. જો તમને કોઈ રસ્તાની સાઈડમાં આ પથ્થર દેખાય આવો ધોળા કલરનો આખો, તો તમારે સમજી જવાનું કે આ રસ્તો નોન ક્લાસિફાઈડ છે. આ રસ્તાને જરૂરિયાત પ્રમાણે લોક કલ્યાણ માટે રાજ્ય સરકાર દ્વારા બનાવવામાં આવેલો છે.
Thanks, love you.